રક્ષાબંધનના પવિત્ર તહેવારને હવે બસ ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. રાજકોટની લાલ બહાદુર શાસ્ત્રી સ્કૂલના વિદ્યાર્થીઓએ સરહદ પર દેશની રક્ષા કરતા સૈનિકો માટે અનોખી પહેલ કરી. આજે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા 1100 જેટલી રાખડીઓ તૈયાર કરીને પોસ્ટના માધ્યમથી સૈનિકોને મોકલવામાં આવી. આ વિદ્યાર્થીઓએ પોતાના હાથેથી આ બનાવેલી આ રાખડીઓ દેશના વીર જવાનો પ્રત્યેનો તેમનો પ્રેમ અને આદર વ્યક્ત કરે છે. આ પ્રવૃત્તિનો એક મહત્વનો ભાગ એ પણ છે કે આ રાખડીઓ સૈનિકોને મળ્યા બાદ તેઓ તમામ વિદ્યાર્થીઓને રિટર્ન પોસ્ટ દ્વારા પ્રત્યુત્તર પણ આપે છે. આથી વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના વધુ પ્રબળ બને અને તેમને સૈનિકો સાથે સીધો ભાવાત્મક સંબંધ સ્થાપિત કરવાનો અવસર મળે.
મારું નામ વાઘેલા નૈત્રી. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય મારી શાળાનું નામ છે. આ રાખડી અમે ત્યાં બોર્ડર પર ભાઈઓ જે રહે છે તેમને તેમના પરિવારથી જો રાખડી ન મળી શકે તો તેમના માટે અમે રાખડીઓ મોકલીએ છીએ. અમારી લાગણીઓ તેમની સાથે રજૂ કરીએ છીએ અને તેમને અમારા પ્રેમ અને ભાવથી રાખડીઓ મોકલીએ છીએ. એના માટે અમે જાતે જ રાખડી બનાવીએ છીએ અને પત્ર પણ લખીએ છીએ. પત્રમાં અમે અમારા વિચારો લખીએ છીએ, એમના પ્રત્યેનો અમારી પ્રેમ અને ભાવનાથી અમે પત્ર લખીએ છીએ, જે એમના સુધી પહોંચે પણ છે અને તે લોકો અમારી રાખડી હાથમાં બાંધે પણ છે. અમે આ રાખડીઓ 7 વર્ષથી મોકલીએ છીએ. હાલમાં અમારા ભરત સર પરમાર છે, તેમના વિચારોથી અમે આ મોકલીએ છીએ અને તે અમને આ માર્ગ પર અમને મોકલ્યા છે તો તેથી અમે મોકલીએ છીએ રાખડીઓ. હા, છેલ્લા 3 વર્ષોથી સૈનિક ભાઈઓ અમને વીડિયો એક બનાવીને મોકલે છે, એક ક્લિપ મોકલે છે કે તે અમારી રાખડીઓ બાંધે પણ છે અને અમને thank you કહેવા માટે વીડિયો પણ મોકલે છે.
ભરતસિંહ પરમાર, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી કન્યા વિદ્યાલય, rajkot. છેલ્લા 7 વર્ષથી અમે આ રક્ષા મહોત્સવનો કાર્યક્રમ કરીએ છીએ. અમારી દીકરીઓ પોતાના હાથે રાખડી બનાવી અને બોર્ડરના જે ગુજરાતથી લઈ અને અરુણાચલ પ્રદેશની આપણી જે બોર્ડર છે ત્યાં સુધીના તમામ જવાનોને અમે મોકલીએ છીએ. 1111 રાખડી અમે આ વર્ષે પણ બનાવી છે. મેઇન ઉદ્દેશ્ય એ છે કે દેશની બોર્ડર ઉપર આપણી રક્ષા માટે જે જવાનો પોતાના પરિવારથી, પોતાના બહેનોથી દૂર રહી અને આપણી રક્ષા કરે છે, ત્યારે એક નાનો એવો અમારો અભિગમ જે છે અને એક લાગણી છે એ અમારી દીકરીઓ એક પત્ર દ્વારા વ્યક્ત કરે છે અને એક પત્ર અને એ એક રાખડી એ તમામ જવાનોને અમે લોકો દર વર્ષે મોકલીએ. છેલ્લા 7 વર્ષથી અમે આ નિરંતર કાર્યક્રમ કર્યો છે. એક મારા મિત્ર નીરવભાઈ પંડ્યા કરીને છે કે જેનીએ આ વિચાર મને આપેલો અને એ વિચારને અમે દર વર્ષે એપ્લાય કરીએ છીએ અને આ વધારેમાં વધારે પહેલાં અમે 550 રાખડીઓ મોકલતા હતા. નિરંતર 7 વર્ષે આજે અમે 1111 રાખડી આ વર્ષે બનાવી અને બોર્ડર ઉપર મોકલવાના છે.
હા, અમારો પત્ર મળે ત્યારે અત્યારે જ્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે તો એ લોકો પણ સરસ ફોટોગ્રાફ્સ, રક્ષા એટલે કે રાખડી બાંધેલા હાથનો ફોટો, સાથે સાથે એક સરસ વીડિયો અને બહુ લાગણીસભર એમ. અને ઘણા સૈનિકોએ અમને રિટર્ન કવર મોકલેલા છે. આ દીકરીઓને 100 રૂપિયા, 500 રૂપિયા, જેમ બેનને આપણે જે રીતે દેતા હોય તો એ રીતે અમારા આચાર્યશ્રીના મોબાઈલની અંદર એ વસ્તુ મોકલે છે અને સાથે સાથે પત્ર પણ શાળાના એડ્રેસ ઉપર મોકલે છે અને સાથે એ પૈસા મોકલે છે કે અમારી બેને જ્યારે અમારી રક્ષા માટે કરેલું છે કે ભાઈ કેમ એક બેનને રાખડી બાંધે તો એ કંઈક તો આપતા હોય છે, તો એ રીતે બધા જ ભાઈઓ અને ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતના દરેક રાજ્યના જે આપણા જવાનો છે એ પોતાની ભાષામાં અને હિન્દીમાં એ મેસેજ અમને પહોંચાડે છે.